આમાં ગાડી હલાવી એટલે લોઢાન ચણા ચાવવા જેવી વાત છે. અને આનામાં નથી બુદ્ધિ.
चलेंगे परिमल के घर।
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. આજે હું જાઉં છું ખંભાળિયા. તમે જો આરાધના ધામવાળો વિડીયો જોયો હોય, એમાં જે પરિમલ હતો એ આવ્યો છે ટ્રેનિંગ પૂરી કરીને, તો એને મળવા જાઉં છું. આજે મારી સાથે બલદેવે આવવાનો આવી રહ્યો છે બલદેવ. અમે બે નીકળી જઈએ હવે ડાયરેક્ટ આરાધના ધામ જવા માટે. ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે રિલાયન્સ પાસે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પરિમલના ગામમાં પહોંચી ગયા છીએ. આ રોડ ઉપર જઈએ ગામ અંદર.
हेलो, अब हम चलेंगे परिमल के घर। सॉरी सॉरी, ये तो गुजराती ब्लॉग है। તો અમે જાય છીએ પરિમલના ઘરે।
તો ફાઇનલી મિત્રો, આપણે પરિમલના ગામ પહોંચી ગયા ને જો રસ્તો જ જો ખરાબ હાવ. આ હા હા, આમાં ગાડી હલાવી એટલે લોઢાન ચણા ચાવવા જેવી વાત છે. આમ જો તો ખાલી રસ્તો જોરદાર રોડ. આમ જો તો ખરી ખાલી તમે, ખાડા ખરબચલા રોડ તો હે જ નહીં.
इसमें रोड कहाँ है ब्रो?
ઓફરોડિંગ કરવાની મજા આવે એટલે મજા જ છે અહીંયા.
मंजिल आसानी से नहीं मिलती ब्रो, इसका मतलब ये है।
ઓફરોડિંગ તો જો આમાં થાય, જોરદાર થાય હો.
એવું લાગે છે અમે બ્રેક ડાન્સમાં બેઠા છીએ.
બ્રેક ડાન્સમાં બેઠા હોય ને એવું
બ્રેક ડાન્સ વાળા 50 લઈ, આ ફ્રીમાં બ્રેક ડાન્સ કરાવે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પરિમલના ઘરે પહોંચી ગયા છીએ. આવી ગયો જો પરિમલ. હા ભાઈ, મોજમાં?
તો શું કરી?
તો મિત્રો, હવે આપણે જઈ જઈએ જો પરિમલની વાડીમાં. તમે 6 મહિના પહેલાના બ્લોગમાં જોયું હોય કે ન જોયું હોય, પાછી દેખાડો વાડી. આવી રહેજો. દૂધી અને આનામાં નથી બુદ્ધિ.
તો રહેને દે, રેવા દે. આમ આવી ગયા હી પરિમલ કે વાડીએ. બાવા હિન્દી.
આ લોકની પથારી ફેરવે હો.
તો આમાં થોડુંક ચાલવામાં પ્રોબ્લેમ પડે છે, પણ અમે હાલ્યા જશે.
બરોબર ને? જો પાછા ધાણા.
ધાણા નથી આ.
આ ધાણા એ કોથમરી જ કહેવાય ભાઈ. આ જો ધાણા.
ઓલો રસ્તો આવી ગયો છે. આવી. હા, ડોડા, મકાઈના ડોડા. હજી જો પાછા મકાઈના ડોડા વાવેલા છે, પાછા મકાઈના ડોડા વાવેલા છે. અને આવી રહ્યા જો અમે આવા રસ્તામાં હાલી જઈએ. તો મિત્રો, કોઇન્સિડન્સ તો જો આમાં ત્રણેયનો, મેં બ્લેક પહેર્યું, આ બ્લેક પહેર્યું ને આવડાએ બ્લેક પહેર્યું. કેમ છે બાકી કોઇન્સિડન્સ? અને અમે અહીંયા વાડી આવ્યા છીએ પરિમલની. આ જો ખાલી નજારો જો તમે વાડીનો. અને આ નદી તમે આગલા બ્લોગમાં જોયું હોય તો, આરાધના ધામવાળા બ્લોગમાં, અહીંયા આ નદીમાં હે ને, હા, અમેરિકન પોપકોર્ન હતા અહીંયા, તમે જોયા હોય તો. અત્યારે એમાં ડૂબી ગયા છે ઈ. અને અહીંયા બખાઈ આમલીનું ઝાડવું હતું હાલ બાજુ, અને ત્યાં અમે ફોટા પાડ્યા હતા. હા, હવે એ લોકેશન ઉપર જાય છે. એટલે મિત્રો, હવે પરિમલને મળી લીધું છે અને અમે એની વાડીએ જઈ આવ્યા. પછી હવે એના ઘરે આવ્યા છીએ અને હવે અમે નીકળી ડાયરેક્ટ જામનગર માટે. અને હવે કાલકના જશે સિક્કિમ બાજુ. તો હવે એને બાય બાય કહી દઈ અને પછી જાય ડાયરેક્ટ ઘરે જામનગર. હાલો પરિમલભાઈ, મહિલા પછી.
મહિલા મહિલા.
હવે તો સિક્કિમ ડાયરેક્ટ.
હવે આવીશ ફરી 8 મહિને, તને ફોન બોન કરીશ, બીજું હું.
હો. હાલો, મહિલા પછી. મિત્રો, આપણે હાઈવે ઉપર ચડી ગયા છે, એટલે હાઈવે, મેન હાઈવે પકડી લીધો છે. આ જો ફોનમાં વાત કરે ચાલુ રસ્તે, ઊભો રાખીને કહી કે ફોનમાં મારે વાત કરવી, ઊભો રાખ. અત્યારે જો ફોનમાં વાત કરે છે. અમારો જામનગર જઈએ હાઈવે છે. હવે ડાયરેક્ટ જાય ઘરે. અને